નમસ્કાર, Vadodara 24 hours news ચેનલમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
નેશનલ રોડ સેફ્ટી ભાગરૂપે વડોદરા શહેરના માનનીય પોલીસ કમિશનર સાહેબ શ્રી વડોદરા શહેર તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ટ્રાફિક શાખા તથા મદદનીશ પોલીસ કમિશનર શ્રી ટ્રાફિક શાખા વડોદરા શહેરનાઓના માર્ગદર્શન હેઠળ ટ્રાફિક શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ એમ દિવાન સાહેબ તથા પોલીસ સ્ટાફ અને એસવી ફાઉન્ડેશનના પ્રેસિડેન્ટ જસવંતસિંહ નાઓના સૌજન્યથી ન્યૂ ઇરા સ્કૂલ મકરપુરા વડોદરા સ્કૂલ ખાતે સ્કૂલના આચાર્ય શ્રી આરવી પટેલ સાહેબની અનુમતિથી વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓને ટ્રાફિક જાગૃતિ અંગેનું સેમિનારનું આયોજન કરાયું. ટ્રાફિકના નિયમો, રૂલ્સ, ટ્રાફિકના ચિહ્નો, zebra crossing, stop line, sign board તથા વાહન ચલાવતી વખતે શું શું કાળજી રાખવી જોઈએ, અકસ્માત સમયે શું પગલાં લેવા અને પોલીસ પ્રજાનો મિત્ર છે એ હેતુ સાર્થક કરવાના પોલીસના કામમાં મદદ કરવી તથા અકસ્માત સમયે 108ને કોલ કરીને ઘવાયેલા વ્યક્તિને મદદ કરવી વગેરે માર્ગદર્શન આપવામાં આવ્યું. શાળાના આચાર્યશ્રી આ સંદેશો વાલીઓને આજુબાજુ સોસાયટી સમાજમાં આપવો અને તમે જ્યારે વાહન ચલાવો ત્યારે આ નિયમોનું પાલન કરવા અનુરોધ કર્યો છે. અંગેનો ફોટોગ્રાફ આ પ્રમાણે છે.
ન્યુ ઇરા સ્કૂલ મકરપુરા વડોદરા ખાતે નેશનલ સેફ્ટી મંથ 2024ના અનુસંધાને માનનીય પોલીસ કમિશનર સાહેબ શ્રી વડોદરા શહેર તથા ડીસીપી શ્રી ટ્રાફિક સાહેબ તથા મદદનીશ પોલીસ કમિશનર શ્રી ટ્રાફિક સાહેબના માર્ગદર્શન હેઠળ ન્યૂ ઇરા મકરપુરા હાઈસ્કૂલ ખાતે ટ્રાફિક સલામતી સેમિનારનું આયોજન કરવામાં આવેલ, જેમાં પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ એમ દિવાન સાહેબ, પોલીસ સ્ટાફ તેમજ એસવી ફાઉન્ડેશનના પ્રેસિડન્ટ જસવંતસિંહ તરફથી કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું. જે કાર્યક્રમમાં આશરે 200 વિદ્યાર્થિનીઓ, શાળાના આચાર્યશ્રી, શિક્ષકગણ નાઓએ ભાગ લીધો હતો. હાલમાં પૂરા ભારત દેશમાં તથા વડોદરા શહેરમાં અથવા જિલ્લાઓમાં અકસ્માતનું પ્રમાણ વધી રહેલ છે. અકસ્માત થવાથી લોકોની જિંદગી જોખમમાં મુકાય છે તથા સ્થળ ઉપર જ મૃત્યુ પામે છે. આવા બનતા બનાવો અટકાવવા સારું નાગરિકોમાં ટ્રાફિક જાગૃતતા થાય તે હેતુથી શાળાના વિદ્યાર્થીઓના માધ્યમથી આ કાર્યક્રમ યોજવામાં આવેલ. કાર્યક્રમ દરમિયાનમાં શાળાના આચાર્યશ્રી, શિક્ષકગણ, પોલીસ સ્ટાફ તથા એસવી ફાઉન્ડેશન તરફથી અનુરોધ કરવામાં આવેલ છે કે જ્યારે વાહન ચલાવો ત્યારે ગતિ મર્યાદિત ચલાવો, ટ્રાફિકના નિયમોનું પાલન કરો અને પોતાની જિંદગી અમૂલ્ય તથા બીજાની અમૂલ્ય જિંદગી બચાવો, તેમજ તમામ પ્રકારના ટ્રાફિક રૂલ્સના નિયમોનું પાલન કરવા અનુરોધ કરવામાં આવ્યો. તેમજ પોલીસ પ્રજાનો મિત્ર છે એ હેતુ સાર્થક કરવા માટે આ કાર્યક્રમ યોજવામાં આવેલ છે અને ટ્રાફિકના નિયમોનું પાલન કરી સહી સલામત રીતે ઘરે પહોંચો. તેમજ જે અગત્યની સરકારશ્રી હેલ્પલાઇન છે, પોલીસ નંબર 100, 101 ફાયર બ્રિગેડ, 108 મેડિકલ સારવાર માટે એમ્બ્યુલન્સ, તેમજ ઘાયલ વ્યક્તિને તાત્કાલિક ઇમરજન્સીમાં હોસ્પિટલ પહોંચાડવા માટે 108નો ઉપયોગ કરવો. મહિલા હેલ્પલાઇન 181, જે મહિલાઓ છે, વિદ્યાર્થીનીઓ છે, એમને કોઈ એવી અવાવરું જગ્યા હોય અથવા કોઈ આપણને ખતરો જણાતો હોય એવા સમયે, રાત્રિનો સમય હોય એવા સમયે પોલીસનો હેલ્પલાઇન નંબર 181નો ઉપયોગ કરવા માટે જણાવેલ હતું તથા પોલીસને કામમાં સહકાર આપવો. આજનું બાળક ભવિષ્યનું નાગરિક છે, જેથી સલામતી ક્ષેત્રે, ધર્મ ક્ષેત્રે, શિક્ષણ ક્ષેત્રે અને પોલીસના કાયદા હોય, ભારતનું બંધારણ હોય તે અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું. બાળકો તરફથી સુંદર પ્રતિસાદ મળ્યો અને પોલીસ ડિપાર્ટમેન્ટને તમામ નાગરિકો સહકાર આપે, પોતે વાહન ચલાવે ત્યારે ટુ વ્હીલર પર હેલ્મેટ પહેરે અને સીટ બેલ્ટનો ઉપયોગ કરે, મોબાઈલ ફોનનો ઉપયોગ ટાળે, રોંગ સાઈડે વાહન ના ચલાવે, તમામ પ્રકારથી આ બાળકોને અવેર કરવામાં આવ્યા. અને છેલ્લે આચાર્યના શિક્ષક આચાર્ય શ્રી સાહેબે આ સંદેશો વાલીઓ સુધી પહોંચાડવા માટે અનુરોધ કરવામાં આવ્યો.
Audio Jungle.